Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજસ્થાનની પ્રખ્યાત પકોડા કઢી. આ પકોડા કઢી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બધી ટિપ્સ સાથે અને ટ્રીક સાથે ચાલો હવે આપણે આપણી રેસીપી શરૂ કરીએ. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો તમે હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ આપણે કઢી બનાવીશું. તો તેના માટે મેં એક બોલમાં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધેલ છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું, સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી આપણે તેમાં હવે એક ચમચી ધાણા જીરું એડ કરશું અને તેને સારી રીતે લોટ સાથે મિક્સ કરી લેશું. તો આ રીતે મસાલા પહેલાં ચણાના લોટમાં આપણે એડ કરશું. હવે આપણે તેમાં છાશ ઉમેરશું. તમે દહીં હોય તો તે પણ ઉમેરી શકો છો. મેં અત્યારે એક ગ્લાસ જેટલી છાશ લીધેલ છે. તો પહેલાં આપણે લોટમાં થોડીક છાશ નાખી અને આ રીતે તેને હલાવી લેશું. તો આ રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે. તો ગઠ્ઠા ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. તો ઝાઝી છાશ નખાઈ જાય તો આ રીતે ગઠ્ઠા પડે છે, તો આપણે મહેનત થોડીક વધારે કરવી પડે છે. તો હંમેશા થોડી થોડી છાશ નાખતા જ જવાનું અને તેને આ રીતે ઝરણી હોય તેનાથી આપણે હલાવતું જવાનું. તો ગઠ્ઠા ન રહે એની ખાસ કાળજી રાખવાની. બસ થોડીક થોડીક છાશ નાખતા જાઓ, હલાવતા જાઓ, તો તમારા બેટરમાં ગઠ્ઠા નહીં પડશે. તો હવે આપણે તેમાં પાણી એડ કરશું. તો એક ગ્લાસ છાશની સામે આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, કારણ કે કઢી છે એ પાકતા પાકતા ખૂબ ઘટ થાય છે. તો આપણે અત્યારે એકદમ આછું બેટર રાખવાનું છે, જેથી કરીને આપણે કઢી પાકે ત્યારે ખૂબ જ સરસ રેડી થાય. તો બેટર રેડી છે કઢીનું. હવે આપણે તેનો વઘાર કરશું. તમારે આછી જાડી જે રીતે કઢી રાખવી હોય તેટલું પાણી તમે એડ કરી શકો છો. તો વઘાર કરવા માટે સૌપ્રથમ એક પેન લેશું. પેન ગરમ થાય એટલે આપણે તેમાં તેલ એડ કરશું. તો અહીંયા આપણે લગભગ ફાઇવ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલ છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ એડ કર્યા પછી તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. તો જીરું અને રાઈ સારા એવા ફૂટી જાય એટલે તેમાં આપણે અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા પછી ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે સમારેલું ત્રણ નંગ લીલા મરચાં તીખા એડ કરશું, સાથે સાથે લીમડાના પાન. તો હવે ગેસની ફ્લેમ અત્યારે ધીરી રાખવાની છે. હવે રાજસ્થાની કઢી બનાવવા માટે ખાસ આદુનો ઉપયોગ કરશું. તો આ સ્ટેજ ઉપર આપણે આદું એડ કરવાનું છે અને ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. તો આદું એડ કર્યા પછી હવે આપણે તેમાં ચોપ કરેલ ડુંગળી એડ કરશું. તો મેં અહીંયા એક નંગ નાની સમારેલી ડુંગળી લીધેલ છે, તેને પણ એડ કરી દેશું. ડુંગળી ઉમેરવાથી કઢીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો આદું અને ડુંગળી સ્કીપ કર્યા વગર ખાસ તેમાં ઉમેરજો. હવે એક ચમચી જેટલી હળદર એડ કરીશું. હળદર એડ કર્યા પછી હવે આપણે જે કઢીનું બેટર બનાવેલ છે તે તેમાં એડ કરી દેશું. તો આ રીતે આપણે એકાદ મિનિટ ડુંગળીને ચડવા દેશું. તો ડુંગળી હવે સારી એવી ચડી ગઈ છે. તો તેમાં આપણે આપણું બેટર છે એ એડ કરી દેશું. તો બેટર ઉમેર્યા પછી ગેસની ફ્લેમને હાઈ કરી લેશું. હવે લો ટુ હાઈ ફ્લેમ ઉપર આ કઢીને આપણે પકાવવાની છે. તો આ રીતે શરૂઆતમાં ચમચાની મદદથી તેને સતત હલાવતા રહેશો તો તમારી જે કઢી છે ફાટવાની કે કઢી બનાવતી વખતે અથવા તો વઘાર દેતી વખતે ફાટી જાય છે તે સમસ્યા નહીં રહેશે. સાથે સાથે જો આ રીતે કઢી બનાવશો તો તમારે તેમાં ગઠ્ઠા પણ નહીં બનશે. તો બસ આ રીતે ઉભારો આવે એટલે તેને સતત હલાવતું રહેવાનું. તો તો તમે જોઈ શકો છો કે આપણી કઢી સરસ એવી ઉકળવા માંડી છે. તો શરૂઆતમાં આ રીતે ચમચાથી હલાવશો તો કંઈ વાંધો નહીં આવશે. હવે આપણે તેને છીબાથી ઢાંકી દેશું. તો અડધું છીબું આપણે થોડુંક ખુલ્લું રાખશું, નકર કઢી ઉભરાઈને બહાર આવતી રહી છે. તો હવે એને લો ફ્લેમ ઉપર ચડવા દેશું. લગભગ ધીમી આંચ ઉપર પચીસ મિનિટ સુધી તેને પકાવશું. તો હવે આપણે પકોડા બનાવીશું. તો પકોડા માટે મેં અહીંયા એક વાટકા જેટલી કોથમીર લીધેલ છે. તમે ઈચ્છો તો મેથી પણ લઈ શકો છો. એક વાટકા જેટલી સમારેલી ડુંગળી અને મોરું મરચું લીલું એક નંગ. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું એડ કર્યા પછી તેમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. લાલ મરચું પાવડર ઉમેર્યા પછી તેમાં આપણે અજમો એડ કરશું. તો આ રીતે અડધી ચમચી જેટલો અજમો લઈ હાથમાં આ રીતે તેને પીસી અને તેમાં એડ કરશું. હવે તેમાં આપણે સોડા એડ કરશું. તો ખાવાની સોડા ચપટી એક નાખવાની. હવે તેના ઉપર આપણે લીંબુનો રસ એડ કરીશું. તો લીંબુનો એડ રસ એડ કર્યા પછી તેને સારી રીતે ચમચી વડે હલાવી લેશું. હવે તેમાં આપણે ચણાનો લોટ એડ કરશું. તો મેં અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ લીધેલ છે. જરૂર પડશે તો લોટને આપણે ઉમેરતા જાશું. તો લગભગ દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લીધેલ છે. હવે હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને હાથેથી આ રીતે બેટર રેડી કરશું. તો આ રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું અને ભજીયાનું બેટર રેડી કરીશું. તો ભજીયાનું બેટર પણ રેડી છે. તો તેને આપણે દસેક મિનિટ માટે રેસ્ટ આપી દેશું. તો આ રીતે ભજીયાનું બેટર રેડી કરી તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે ગેસની ફ્લેમ હાઈ કરી અને તેલને ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડું આપણે બેટરમાં એડ કરીશું. જો બેટરમાં ગરમ તેલ ઉમેરીએ તો આપણા ભજીયા એકદમ સોફ્ટ તૈયાર થાય છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આ રીતે આપણે પકોડા તળીશું. તો બેટરમાંથી થોડું થોડું બેટર લેતું જવાનું અને ગરમ તેલમાં એડ કરતા જઈશું. હવે પકોડા જ્યારે એડ કરતા હોય છે ત્યારે ગેસની ફ્લેમને લો રાખવાની હોય છે. હવે પકોડાને લો ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે પકાવીશું. તો થોડાક ગોલ્ડન બ્રાઉનિશ કલરના પકોડાને થવા દેશું. તો લો ટુ હાઈ ફ્લેમ ઉપર તમે આ રીતે ધીરે ધીરે પકોડા બનાવશો તો પકોડા સરસ પાકે છે. જો હાઈ ફ્લેમ ઉપર ડાયરેક્ટ પકાવવામાં જાય તો લોટ અંદરથી કાચો રહી જાય તેની બીક રહે છે. તો એકદમ સ્લો ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ પકોડાને પકાવીશું. તો એકદમ ગોલ્ડન બ્રાઉનિશ પકોડા તૈયાર છે. હું તમને તોડીને પણ બતાવું છું. જો કેટલા સોફ્ટ પકોડા રેડી થયા છે. હવે આ પકોડાને આપણે કઢીમાં એડ કરવાના છે. તો આપણે આપણી કઢી પણ ચેક કરી લઈએ. લગભગ લો ફ્લેમ ઉપર મેં અડધી કલાક સુધી તેને ચડવા દીધી છે. તો સરસ આપણી કઢી પણ તૈયાર છે. હવે આ તેમાં એડ કરી દેશું. ગેસની ફ્લેમ લો રાખવાની છે અને લો ફ્લેમ ઉપર ફક્ત બે મિનિટ માટે તેને પકાવીશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને આપણા પકોડા છે એ કઢી સાથે સરસ એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેશું. તો રેડી છે આપણા પકોડા કઢી રાજસ્થાની સ્ટાઇલમાં સર્વ કરવા માટે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તો રેડી છે પકોડા કઢી. તો ટ્રેમાં લઈ અને હું તમને કટ કરીને પણ બતાવી દઉં કે આપણા પકોડા કેટલા સોફ્ટ રેડી થયા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સહેલાઈથી તે ચમચીથી તૂટી જાય છે અને આ જ ખાવાની મજા પડે છે.